ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મસ્થળ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા બાદ સમગ્ર દેશમાં શ્રી રામમય માહોલ બન્યો છે, ત્યારે દેવભૂમિ દ્વારકાથી સ્પેશિયલ આસ્થા ટ્રેન મંગળવારે અયોધ્યા જવા માટે રવાના થઈ હતી. દ્વારકાથી 165 અને જિલ્લાના કુલ 450 જેટલા રામભક્તો રામલલ્લાના દર્શન માટે અયોધ્યા રવાના થયા હતા. રેલવે સ્ટેશન ખાતે ધારાસભ્ય પબુભા માણેક અને પૂર્વ મંત્રી આરસી ફળદુએ હાજર રહી ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી અને સૌ ભક્તોને શુભેચ્છાઓ આપી હતી.
અયોધ્યા માટે જતી આસ્થા ટ્રેન ને બધા જ યાત્રાળુ, 160 જેટલા યાત્રાળુઓ અહીંયાથી પ્રસ્થાન કરેલું અને એમનું અભિવાદન કરેલું ધારાસભ્ય શ્રી પબુભા માણેકજીએ અને આરસી ફળદુ સાહેબે એમને અભિવાદન કરી અને એ ટ્રેનને લીલી ઝંડી આપી અને રવાના કરેલી અને તમામે તમામ યાત્રિકોને શુભેચ્છા પાઠવેલી હતી. યાત્રિકો પણ ખૂબ હર્ષ અનુભવતા હતા અને સૌએ આનંદપૂર્વક યાત્રા શરૂ કરી છે.